સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ યુથ ફોરમ દ્વારા ભવ્ય ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. Ahmedabad: સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ યુથ ફોરમ, નવાવાડજ, Ahmedabad દ્વારા શહેરના હૃદયસમા સરદાર પટેલ રોડ પર આવેલા તથાસુ પ્લેગ્રાઉન્ડ ખાતે એક ભવ્ય ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ૨૭ એપ્રિલ, ૨૦૨૫મી શરૂ થયેલી આ ટુર્નામેન્ટ ૪ મે, ૨૦૨૫ સુધી ચાલશે, જેમાં દરરોજ સાંજે ૫:૩૦ વાગ્યાથી રાત્રે ૧ વાગ્યા સુધી ક્રિકેટ રસિયાઓ રમતનો આનંદ માણી રહ્યા છે. આ ટુર્નામેન્ટમાં Ahmedabad શહેરની ૨૪ ટીમો ઉપરાંત કચ્છ, બરોડા, વિરમગામ અને રાજકોટ જેવી દૂર દૂરની ત્રણ ટીમો સહિત કુલ ૩૨ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ યુથ ફોરમ દ્વારા છેલ્લા ૧૫ વર્ષથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવે છે, જે જ્ઞાતિના યુવાનોને એક મંચ પર લાવે છે અને ખેલદિલીની ભાવનાને પ્રોત્સાહન આપે છે. સંસ્થા દ્વારા આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ખેલાડીઓ તેમજ બહારથી આવનાર મહેમાનો માટે રહેવા અને જમવાની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી તેઓ સંપૂર્ણ ધ્યાન રમત પર કેન્દ્રિત કરી શકે. ટુર્નામેન્ટ દરમિયાન દરરોજ ચાર રોમાંચક મેચો રમાડવામાં આવે છે, જે ક્રિકેટ પ્રેમીઓ માટે એક લહાવો સમાન છે. આ ટુર્નામેન્ટનો સૌથી રોમાંચક દિવસ ૪ મે, ૨૦૨૫ રહેશે, જ્યારે ફાઇનલ મેચ રમાશે. આ મહત્વપૂર્ણ મેચની શરૂઆત રાષ્ટ્રગીત સાથે કરવામાં આવશે, જે દેશભક્તિ અને એકતાના ભાવને ઉજાગર કરશે. ફાઇનલ મેચને લઈને ખેલાડીઓ અને દર્શકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સૌ કોઈ આ ખિતાબી જંગના સાક્ષી બનવા આતુર છે. સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ યુથ ફોરમ દ્વારા આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટ માત્ર એક રમતનું આયોજન નથી, પરંતુ તે જ્ઞાતિના સભ્યોને એકબીજા સાથે જોડવાનું, ભાઈચારાની ભાવનાને મજબૂત કરવાનું અને યુવાનોને પ્રોત્સાહન આપવાનું એક સુંદર માધ્યમ છે. આ પ્રકારના આયોજનો સમાજમાં એકતા અને સંગઠનની ભાવનાને વધુ દૃઢ કરે છે.
જય વિશ્વકર્મા, જય રાંદલમાં. On behalf of Saurashtra Gurjar Suthar Gnati Youth Forum, I welcome all 32 teams from every corner of the Gujarat state. This is 12th tournament. We have started this tournament in the year 2012, and during the corona time and one disastrous position condition in one year, we could not manage or we cannot arrange 3 years. So this is the 12th cup. In this tournament, 32 two teams are participating, and We are enjoying this tournament. Actually, on the day of inauguration, round about say 700 community people and all the leaders of the society came and they have encouraged us. They have added our enthusiasm. And <clears throat> I believe that particularly if you want to lead your life happily, one sports must be with you. If will not follow the sports, you cannot maintain your body. So sports, sometimes it is not for being the champion, but to maintain your body, the sports is. So we are arranging this tournament. We are getting the support from all donors, workers and community peoples. And we hope that all our community people will enjoy this tournament. And once again, I thank each and everyone who has supported us, who have encouraged us, who have added our enthusiasm. Thank you. Thank you very much.
આજરોજ અહીંયા વિશ્વકર્મા ટુર્નામેન્ટ 2025 અને જે ગુર્જર સુથાર જ્ઞાતિ વાડજ યુથ ફોરમ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં અને જે આજના આપણા પરિવારના, જે વિશ્વકર્મા પરિવારના બાળકો માટે અને જે સમાજના પ્રમુખ શ્રી શાંતિભાઈ અને એમની સમગ્ર ટીમ અને નરેન્દ્રભાઈ પોતે સ્પોર્ટ્સ મંત્રી છે, એટલે લગભગ ઘણા વર્ષોથી, બારેક વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. આ વર્ષે પણ ખૂબ સુંદર આયોજન સાથે લગભગ 27 તારીખે એનું ઓપનિંગ પણ થઈ ચૂક્યું છે. આજે હું અહીંયા ઉપસ્થિત છું.
જય વિશ્વકર્મા. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ યુથ ફોરમ દ્વારા આયોજિત વિશ્વકર્મા કપ 2025, 12મો કપ અમે રમાડી રહ્યા છીએ. આ આયોજન બહુ જ સફળતાપૂર્વક 15 વર્ષથી કરી રહ્યા છીએ. એમાં 3 વર્ષ કોરોના દરમિયાન આપણે નહોતા રમાડી શક્યા, એટલે આ સતત 12મો કપ અમે આ નામ આપેલું છે. અને અત્રે 32 ટીમો ઓલ ઓવર ગુજરાતમાંથી અહીંયા પાર્ટિસિપેટ કરવા માટે આવે છે અને એમાં અમદાવાદની 24 ટીમોનું પાર્ટિસિપેન્ટ હોય છે. આના દ્વારા એક જ મેસેજ છે કે યુવા પેઢી જે છે એ સમાજ સાથે જોડાય, આ એક હેતુ. એની સાથે સાથે એકબીજાને પરિચયમાં આવે. આનાથી ઘણા બધા એડવાન્ટેજ છે આ ક્રિકેટ ચાલુ કરવા પાછળના. એની સાથે સાથે એક ધર્મનો ફેલાવો પણ થયો છે. જે કોઈ પણ ક્રિકેટમાંથી આવતા દરેક ટીમના બાળકો પહેલાં જય વિશ્વકર્મા બોલે છે ને પછી બધાને ગળે મળે છે. એટલે આ એક એની સાથે સાથે એક આપણે ધાર્મિક આસ્થા પણ જોડાયેલી છે આની સાથે, રમતની સાથે. અને દરેક સમાજમાં એક સ્પોર્ટ્સ એક્ટિવિટી તો હોય જ છે, એમ આપણા સમાજે પણ આની અંદર ખૂબ જ જાગૃતતા ફેલાવી અને આજે ઘણા શિખરો પ્રાપ્ત કર્યા છે. આજે અમદાવાદ છે, રાજકોટ છે, કચ્છ છે, મોરબી છે, આ બધા જ આવા આપણા સમાજના આયોજકો આવી રીતે આયોજન કરતા હોય છે અને સમાજને એકત્રિત કરવાના જબરજસ્ત પ્રયાસો થઈ રહ્યા છે. આનાથી આપણને ખૂબ જ મોટો બહોળો સમાજની અંદર દરેકની નોંધ લેવાઈ છે અને અમદાવાદના આયોજનની અંદર અમારા અમદાવાદના જે દાતાશ્રીઓ છે એનો પણ ખૂબ જ સિંહ ફાળો હોય છે, ત્યારે અમે આ ટુર્નામેન્ટ રમાડી શકીએ છીએ અને એના દ્વારા ખૂબ જ ફાળો મળે અને આ આયોજન થઈ જાય છે અને આના દ્વારા અમે ખૂબ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમો કરી રહ્યા છીએ. જય વિશ્વકર્મા.